નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી અલીપુરા અને ઢોકલિયામાં વસતા મારવાડી સેન સમાજ દ્વારા તેઓના પૂજ્ય ગુરુજી સંત શિરોમણી શ્રી સેનજી મહારાજની જન્મજયંતિ ખૂબ જ હર્ષોલ્લાસભેર ડીજેના તાલે શોભાયાત્રા સાથે ઉજવવામાં આવી હતી. ત્યારે મૂળ રાજસ્થાની સમાજ કે જેઓ વર્ષોથી બોડેલી, અલીપુરા અને ઢોકલિયામાં રહી વિવિધ વ્યવસાયો સાથે સંકળાયેલા છે, જેમાં સેન સમાજના લોકો દ્વારા પ્રતિવર્ષ તેઓના ગુરુજી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી સેનજી મહારાજની જન્મ જયંતિ દર વર્ષે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. એવી જ રીતે પૂજ્ય શ્રી સેનજી મહારાજની જન્મજયંતિની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક શોભાયાત્રા સાથે ઉજવવામાં આવી. ત્યારે અલીપુરાના ખોડિયાર માતાના મંદિર પાસેથી એક ભવ્ય શોભાયાત્રા ડીજે સાથે નીકળી હાલોલ રોડ પર આવેલ શ્રી જલારામ મંદિર પહોંચી હતી, જેમાં બોડેલી, અલીપુરા અને ઢોકલિયા સહિત આસપાસના છોટાઉદેપુર, નસવાડી સહિત વિવિધ ગામોમાં વસતા સેન સમાજના લોકો બોડેલી ખાતે આવી શોભાયાત્રામાં જોડાઈ ગુરુ મહારાજના ભજન કીર્તન અને નાચ ગાન સાથે શ્રી જલારામ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં મહાઆરતી કરી પ્રસાદ લઈ કૃતાર્થ થયા હતા.
જય સેનજી મહારાજ કી. આજ રોજ બોડેલીના ખોડિયાર માતા મંદિરના ચોકમાં અમે બધા સેન ભક્તો ભેગા થઈને પહેલગામની અંદર જો લોકો શહીદ થયા એમના માટે મૌન ધારણ કર્યું હતું. એના પછી ખોડિયાર માતા મંદિરથી ત્યાંથી શોભાયાત્રા ચાલુ કરીને પૂર્ણાહુતિ જલારામ મંદિર ખાતે કરી હતી. જલારામ મંદિર પર સેન જયંતિની ઉપલક્ષમાં બધા સેન સમાજના લોકો ભેગા થયા હતા. તેના પછી સેનજી મહારાજની આરતી કરી હતી. આરતી પછી ભોજન પ્રસાદીનું આયોજન રાખ્યું હતું. એના પછી બધા લોકોએ ભેગા થઈને એકબીજાનો સન્માન સમારોહ કર્યો હતો, એકબીજાનો પરિચય આપ્યો હતો. એના પછી બધા લોકો ભેગા થઈને એકતાનું સંગઠન બતાવ્યું હતું. જય સેનજી મહારાજ કી
જય સેનજી મહારાજ, જય નારાયણી માતારી.
જય નારાયણી માતા કી જય શ્રી રામ.
જય શ્રી રામ.